સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ અને ભરત દેવડા અને તેમની ટીમ દ્વારા સુરતમાં "એક શામ રિયલ એસ્ટેટ કે નામ" નામના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય આ ક્ષેત્રમાં ડેવલપર્સ, પ્રોપર્ટી કન્સલ્ટન્ટ્સ અને બ્રોકર્સને એક સાથે લાવવાનો હતો. આ કાર્યક્રમ રિયલ એસ્ટેટ હબ ટાઇટલ દ્વારા યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સીએ મયુર મહેતા અને એડવોકેટ પ્રીતિબેન જોશી ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સ્વસ્તિક ડેવલપર્સ તરફથી આશુતોષ શર્મા, ધર્મેન્દ્ર પટેલ, વિનોદ રાઠોડ, વાસ્તુશાસ્ત્રી રાજીવ ખત્રી, શૈલેષ જોશી અને બાબુ રબારીનો પણ સમાવેશ થાય છે અને તેઓને સન્માનવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રિયલ એસ્ટેટ ઉદ્યોગના 25 સહભાગીઓની પ્રતિભા દર્શાવવામાં આવી હતી, જેમણે બોલિવૂડના હિન્દી ફિલ્મના ગીતો ગાઈ રજૂ કર્યા હતા. દરેક ભાગીદારોને એવોર્ડ અને પુરસ્કાર આપીને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં લગભગ 400થી 500 લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દ્વારા સ્થાનિક રિયલ એસ્ટેટ સમુદાયમાં વ્યાવસાયિક સંબંધોને ખૂબ જ પ્રોત્સાહન મળશે અને સાથે જોડાયેલ વ્યવસાયિકોને સંબંધ મજબૂત બનાવવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે. ભાવેશ રાણાનો રિપોર્ટ, surat.